હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે Study Education with GK ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો આવનારી રેવન્યુ તલાટી 2025ની પરીક્ષામાં ઉપયોગી થાય તેવા ટોપિક પર બનાવવામાં આવ્યો છે. આ વિડીયો બંધારણના 30 પ્રશ્નો પર બનાવવામાં આવ્યો છે, તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા આ વિડીયો જોઈએ. પહેલો પ્રશ્ન, કેન્દ્ર સરકારના કાયદા અને રાજ્ય સરકારના કાયદા વચ્ચે ટકરાવની સ્થિતિમાં નીચેનામાંથી કઈ પરિસ્થિતિ સાચી છે? ઓપ્શન એ, કેન્દ્ર સરકારનો કાયદાનો સર્વોપરી છે. ઓપ્શન બી, રાજ્ય સરકારનો કાયદો સર્વોપરી છે. ઓપ્શન સી, સુપ્રીમ કોર્ટ નિર્ણય લે છે ને ઓપ્શન ડી, રાષ્ટ્રપતિ નિર્ણય લે છે. તો આમાં શું આવશે જવાબ? તો કે જવાબ આવશે કેન્દ્ર સરકારનો કાયદો સર્વોપરી છે, એટલે જવાબ થશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 2, ક યાદીને ખ યાદી સાથે જોડીને સાચો વિકલ્પ પસંદ કરો. તો લેફ્ટ હેન્ડ સાઈડ શું આપેલું છે? કની યાદી આપેલી છે ને રાઈટ હેન્ડ સાઈડ શું આપેલું છે? ખની યાદી આપેલી છે. આપણે તેને શું કરવાનું છે? જોડવાનું છે. એક, સંસદની રચના તો કઈ અનુચ્છેદમાં થઈ હતી? તો કે અનુચ્છેદ 79, એટલે એકમાં શું આવશે? તો કે એકમાં આવશે 2. પછી છે 2, રાષ્ટ્રપતિની ધારાકીય સત્તાઓ, તો તેમાં શું આવશે? તો આવશે અનુચ્છેદ 123, એટલે કે 4. પછી છે 3, ઉચ્ચતમ ન્યાયાલયની સ્થાપના અને રચના, તો તેમાં શું આવશે? તો કે અનુચ્છેદ 124, એટલે 1 આવશે. 4, ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક, તો શું આવશે? તો તેની અંદર આવશે 3, એટલે કે અનુચ્છેદ 148. તો આ પ્રમાણે શું છે? તો કે એકમાં 2, એકમાં 2 ક્યાં છે? તો કે ઓપ્શન એ અને બીમાં છે, સી અને ડીમાં નથી, એટલે આ નહીં આવે. ડીમાં છે એટલે ડી પણ આવી શકે. પછી શું છે બેમાં? તો કે બેમાં 4 છે, બેમાં 4, તો આ બીજામાં પણ છે, બીજામાં પણ છે, ઓપ્શન ડીમાં નથી, એટલે ઓપ્શન ડી અને સી કેન્સલ થઈ ગયા. હવે ઓપ્શન એ અને બી છે. ત્રીજામાં શું છે? 1 છે, તો ત્રીજામાં 1 ક્યાં છે? ઓપ્શન એની અંદર છે, એટલે આપણો જવાબ થશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 3, 74માં વન મહોત્સવ બાબતે નીચે આપેલા વિધાનો પૈકી કયું વિધાન અસત્ય છે? શું પૂછેલું છે આપને? અસત્ય વિધાન પૂછેલા છે. પહેલું વિધાન, આ વન મહોત્સવ વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં યોજાયો હતો. બીજું વિધાન, આ વન મહોત્સવની ઉજવણી પંચમહાલ જિલ્લામાં કરવામાં આવી હતી.
ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બી ફક્ત બે, ઓપ્શન સી એક અને બે અને ઓપ્શન ડી એક પણ નહીં. હવે જો બીજું વિધાન છે ને તે સાચું છે. આપને શું પૂછેલું છે? અસત્ય વિધાનો પૂછેલા છે. તો પહેલું વિધાન કેવું છે? અસત્ય છે. કેમ? કેમ કે અહીંયા મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં નહીં, પણ કોની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો હતો આ વન મહોત્સવ? તો કે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની, ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો હતો. એટલે અને આપને શું પૂછેલું છે? અસત્ય વિધાનો પૂછેલા છે. અને કયું અસત્ય વિધાન છે? તો કે પેલું છે તે અસત્ય વિધાન છે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન એ ફક્ત એક. પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનો ચકાસો. પેલું વિધાન, સીએજી કેગના કચેરીનું વહીવટી ખર્ચ ભારતના એકત્રિત ફંડ ખાતે ઉધારવામાં આવે છે. બીજું વિધાન, ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક કેગની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. ત્રીજું વિધાન, કેગના પગારની શરતો અને અન્ય સેવાઓની શરતો નાણામંત્રી નક્કી કરે છે. ઓપ્શન એ 1 અને 2, ઓપ્શન બી 2 અને 3, ઓપ્શન સી 1 અને 3, ઓપ્શન ડી 1, 2, 3. તો આપણે અહીંયા શું આવે? તો કે અહીંયા કેગના પગારની શરતો અને અન્ય સેવાઓની શરતો નાણામંત્રી નક્કી કરે છે. તો નાણામંત્રી નક્કી નથી કરતું, કોણ નક્કી કરે છે? સંસદ. સંસદ આવે. તો આ જવાબ કેવું છે? ખોટું છે. પહેલું અને બીજું વિધાન કેવું છે? સાચું છે. તો આપણો જવાબ શું થશે? આપણો જવાબ આવશે ઓપ્શન એ 1 અને 2. પ્રશ્ન નંબર 5, ભારતના સંવિધાનના અમલ બાદ રાષ્ટ્રપતિ દ્વારા સૌપ્રથમ વખત મુખ્ય ચૂંટણી અધિકારીની સહાયતા માટે બે ચૂંટણી અધિકારીઓની નિયુક્તિ કયા વર્ષથી કરી હતી? Option A 1989, option B 1990, option C 1998, option D 1988. તો જવાબ આવશે ઓપ્શન બી 1990. પ્રશ્ન નંબર 6, બંધારણની જોગવાઈઓ મુજબ પક્ષપલટા વિરોધી કાનૂનમાંથી નીચેના પૈકી કોની ઉપર પક્ષાંતર ધારો અમલી બનતો નથી? ઓપ્શન એ લોકસભાના અધ્યક્ષ, ઓપ્શન બી લોકસભાના ઉપાધ્યક્ષ, ઓપ્શન સી રાજ્યસભાના ઉપાધ્યક્ષ અને ઓપ્શન ડી આપેલા તમામ. તો આમાં જવાબ શું આવશે? તો જવાબ આવશે ઓપ્શન ડી આપેલા તમામ, એટલે કે લોકસભાના અધ્યક્ષ, ઓપ્શન બી લોકસભાના ઉપાધ્યક્ષ, રાજ્યસભાના ઉપાધ્યક્ષ, એટલે જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 7, નીચેના વિધાનો ચકાસો. 1, 16 જાન્યુઆરી 2014ના રોજ કાયદો અમલમાં આવ્યો હતો. 2. 17 ડિસેમ્બર 2013માં લોકપાલ અને લોકાયુક્ત બિલ સંસદમાં મંજૂર થયેલ હતું. 3. માનનીય રાષ્ટ્રપતિએ 1 જાન્યુઆરી 2014ના રોજ મંજૂરી આપેલ હતી. ઉપર પૈકી કયું કયા વિધાનો સાચું અથવા સાચા છે? ઓપ્શન એ 1 અને 2, ઓપ્શન બી 2 અને 3, ઓપ્શન સી 1 અને 3, ઓપ્શન ડી 1, 2, 3. આપને શું પૂછેલું છે અહીંયા? સાચા વિધાનો પૂછેલા છે. તો પહેલું વિધાન કેવું છે? સાચું છે. બીજું વિધાન પણ કેવું છે? સાચું છે. અને ત્રીજું વિધાન પણ કેવું છે? સાચું છે. ત્રણે ત્રણ વિધાનો કેવા છે? સાચા છે. તો આપણો જવાબ થશે ઓપ્શન ડી 1, 2, 3. પ્રશ્ન નંબર 8, આમુખ એ ભારતના સંવિધાનનો ભાગ છે એ વાક્ય કયા ચુકાદાથી નક્કી કરવામાં આવેલું હતું? Option A Sankari Prasad case, option B Golaknath case, option C Keshavananda Bharati case અને ઓપ્શન ડી એ કે ગોપાલન કેસ. તો કયા કેસથી આ નક્કી કરવામાં આવ્યું હતું કે આમુખ એ ભારતના સંવિધાનનો એક ભાગ છે? તો જવાબ છે ઓપ્શન સી કેશવાનંદ ભારતી કેસ દ્વારા. પ્રશ્ન નંબર 9, મૂળભૂત ફરજો સંદર્ભમાં નીચેના વાક્યો ચકાસો. પહેલું વિધાન, સંવિધાનના 46મા સુધારાથી આ ભાગ દાખલ કરવામાં આવે છે. બીજું વિધાન, વૈજ્ઞાનિક માનસ, માનવતાવાદ અને જિજ્ઞાસા તથા સુધારાની ભાવના કેળવવાની આપણી મૂળભૂત ફરજ છે. ઓપ્શન એ ફક્ત 1, ઓપ્શન બી ફક્ત 2, ઓપ્શન સી 1 અને 2, ઓપ્શન ડી એક પણ નહીં. તો આમાં જવાબ આવશે, જો અહીંયા શું છે? તો એકમાં શું આવશે? તો કે 46માં સુધારાથી નહીં, પરંતુ ક્યાંથી? તો કે 43માં સુધારાથી. એટલે પેલું વિધાન તો કેવું થઈ ગયું? ખોટું થઈ ગયું. કેવું છે? તો કે બીજું વિધાન એક જ સાચું છે. એટલે આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી ફક્ત 2. પ્રશ્ન નંબર 10, ભારતના બંધારણમાં જાહેર હિતની અરજી PILની સંકલ્પના કયા દેશ પાસેથી લેવામાં આવે છે? Option A UK, option B USA, option C Australia, option D Canada. તો કયા દેશ પાસેથી લેવામાં આવે છે? યસ, યુએસએ દેશ પાસેથી લેવામાં આવે છે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 11, નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? પહેલું વિધાન, ભારત સરકાર અધિનિયમ 1919 એ નિયંત્રિત મતાધિકાર સાથે તત્કાલીન ધારાસભાના બીજા ગૃહ તરીકે રાજ્ય પરિષદ કાઉન્સિલ ઓફ સ્ટેટની રચનાની જોગવાઈ કરી. બીજું વિધાન, આ રાજ્ય પરિષદ વાસ્તવમાં 1935માં અસ્તિત્વમાં આવી. ત્રીજું વિધાન, તે વખતે ગવર્નર જનરલ તત્કાલીન રાજ્ય પરિષદના હોદ્દાની રૂએ અધ્યક્ષ હતા.
ઓપ્શન એ 1, 2 અને 3, ઓપ્શન બી ફક્ત 2 અને 3, ઓપ્શન સી ફક્ત 1 અને 3, ઓપ્શન ડી ફક્ત 1 અને 2. તો અહીંયા બીજું વિધાનમાં શું કીધું છે? 1935માં અસ્તિત્વમાં આવી, પરંતુ 1935માં નહીં, ક્યારથી? તો કે 1921થી પરિષદની રચના થવાનું ચાલુ થઈ ગયું હતું. શું થયું હતું? તો કે 1921થી પરિષદની રચના થવાનું ચાલુ થઈ ગયું હતું. એટલે બીજું વિધાન કેવું છે? ખોટું છે. અહીંયા આપણે શું પૂછેલું છે? સાચા વિધાનો પૂછેલા છે. તો પેલું વિધાન અને ત્રીજું વિધાન કેવું છે? સાચું છે. તો આપણો જવાબ થશે ઓપ્શન સી, ફક્ત 1 અને 3. પ્રશ્ન નંબર 12, 74માં બંધારણીય સુધારા અધિનિયમ બાબતે નીચેના પૈકી કયું કયા વિધાનો સાચું અથવા સાચા છે? ઓપ્શન એ, આ અધિનિયમે દરેક રાજ્યમાં 3 પ્રકારની નગરપાલિકાઓના ગઠન માટેની જોગવાઈ કરી. ઓપ્શન બી, 2 લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતી નગરપાલિકાના પ્રાદેશિક વિસ્તારમાં એક કે વધુ વોર્ડોની બનેલી વોર્ડ સમિતિઓની રચનાની જોગવાઈ કરવામાં આવી છે. ઓપ્શન સી, એ અને બી બંને. ઓપ્શન ડી, એ અને બી પૈકી કોઈ નહીં. તો જવાબ થશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 13, નીચે આપેલી જોડી ભારતના બંધારણના અનુચ્છેદ અને તેનું વિષયવસ્તુ દર્શાવે છે. આ જોડી પૈકી કઈ જોડી યોગ્ય રીતે જોડાયેલી નથી? શું પૂછેલું છે? કઈ યોગ્ય રીતે જોડાયેલ નથી? ઓપ્શન એ 14, કાયદા સમક્ષ સમાનતા. ઓપ્શન બી 15, ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ અથવા જન્મસ્થળને કારણે કરાતા ભેદભાવનો નિષેધ. ઓપ્શન સી 16, જાહેર નોકરીની બાબતમાં તકની સમાનતા. ઓપ્શન ડી 21, કારખાના વગેરે બાળકોને નોકરીએ રાખવાનો પ્રતિબંધ. તો આ ચાર ઓપ્શનમાંથી કઈ જોડી ખોટી છે? યસ, ઓપ્શન ડી, એટલે કે આ જે 21 છે તે કારખાના વગેરેમાં બાળકોને નોકરીએ રાખવાનો પ્રતિબંધ નહીં, પરંતુ શું આવે? તો કે એ ત્યાં આવે જીવન જીવવાનો અધિકાર. શું આવે? જીવન જીવવાનો અધિકાર. કેમાં? 21માં. એટલે આપણો જવાબ શું થશે? જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 14, ભારતના બંધારણનો કયો અનુચ્છેદ આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની અભિવૃદ્ધિની બાબત પ્રદાન કરે છે? ઓપ્શન એ અનુચ્છેદ 48, ઓપ્શન બી અનુચ્છેદ 49, ઓપ્શન સી અનુચ્છેદ 50 અને ઓપ્શન ડી અનુચ્છેદ 51. તો આનો જવાબ થશે ઓપ્શન ડી અનુચ્છેદ 51.
પ્રશ્ન નંબર 15, રાષ્ટ્રીય મહિલા આયોગ વિશે નીચેના પૈકી કયા વિધાનો સત્ય છે? શું પૂછેલું છે? સત્ય વિધાન છે. પહેલું વિધાન, મહિલાઓ માટે બંધારણીય અને કાનૂની સુરક્ષાની સમીક્ષા કરવી. બીજું વિધાન, પ્રતિકારક કાયદાકીય પગલાંની ભલામણ કરવી. ત્રીજું વિધાન, ફરિયાદ નિવારણની સુવિધા આપવી. ચોથું વિધાન, મહિલાઓને અસર કરતી તમામ નીતિઓ અંગે સરકારની સલાહ આપવી. યોગ્ય જવાબ પસંદ કરો. ઓપ્શન એ 1, 2, 3 અને 4, ઓપ્શન બી ફક્ત 2 અને 3, ઓપ્શન સી ફક્ત 1, 2 અને 3, ઓપ્શન ડી ફક્ત 2, 3 અને 4. તો આમાં જવાબ શું આવશે? આ આપણે શું પૂછેલું છે? સત્ય વિધાનો પૂછેલા છે. તો આ ચારે ચાર વિધાનો કેવા છે? સત્ય છે. તો આપણો જવાબ થશે ઓપ્શન એ 1, 2, 3 અને 4. પ્રશ્ન નંબર 16, નીચેના પૈકી કયું કયા વિધાનો સાચું અથવા સાચા છે? ઓપ્શન એ, SR Bommai કેસમાં સર્વોચ્ચ અદાલતે પ્રસ્થાપિત કર્યું કે બંધારણ સમવાયી છે અને સંઘવાદ તેનું મૂળભૂત લક્ષણ છે. ઓપ્શન બી, રાષ્ટ્રપતિ રાજ્યના ખરડાનો ઉપર પોતાની અનુમતિ ફક્ત પ્રથમવારના કિસ્સામાં જ નહીં પરંતુ બીજી વારના કિસ્સામાં જ નહીં પરંતુ ત્રીજી વારના કિસ્સામાં પણ રોકી રાખી શકે છે. ઓપ્શન સી 1 એ અને બી બંને અને ઓપ્શન ડી એ અને બી પૈકી કોઈ નહીં. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન સી એ અને બી બંને. ઓપ્શન એ અને ઓપ્શન બી બંને કેવા છે? સાચા છે, એટલે જવાબ થશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 17, રાષ્ટ્રીય ગ્રાહક તકરાર નિવારણ આયોગના સદસ્યોની નિમણૂકને મંજૂરી કોણ આપે છે? ઓપ્શન એ ગૃહ મંત્રાલય, ઓપ્શન બી નાણાં મંત્રાલય, ઓપ્શન સી ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય, ઓપ્શન ડી સંઘ મિત્ર મંડળની નિમણૂક સમિતિ. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન સી ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય. પ્રશ્ન નંબર 18, ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં ભારતના રાષ્ટ્રપતિ ઉપર મહાભિયોગની કાર્યરીતિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? Option A 51, option B 61, option C 71, option D 81. તો જવાબ થશે ઓપ્શન બી 61. પ્રશ્ન નંબર 19, નીચેના પૈકી કઈ ભાષા એ ભારતની આઠમી અનુસૂચિ એટલે કે અનુસૂચિત ભાષાઓમાં સુનિશ્ચિત કરેલ નથી? Option A Maithili, option B Khasi, option C Sindhi, option D Nepali. તો આનો જવાબ થશે ઓપ્શન બી ખાસી.
પ્રશ્ન નંબર 20, બંધારણના અનુચ્છેદ 51માં નીચેના પૈકી કઈ બાબતોનો સમાવેશ થાય છે? ઓપ્શન એ, લવાદી દ્વારા આંતરરાષ્ટ્રીય તકરારોની પતાવટ કરવાને ઉત્તેજન આપવા. ઓપ્શન બી, રાષ્ટ્રો વચ્ચે ન્યાયી તથા માનભર્યા સંબંધો નિભાવવા. ઓપ્શન સી, સંગઠિત પ્રજાઓના એકબીજા સાથેના વ્યવહારમાં આંતરરાષ્ટ્રીય કાયદા અને સંધિઓને લગતી ફરજો પ્રત્યેનો આદર વધારવા. ને ઓપ્શન ડી, આપેલા તમામ. તો અહીંયા જવાબ શું થશે? અહીંયા જવાબ થશે, એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન એ, બી અને સી ત્રણે ત્રણ, એટલે કે જવાબ થશે ઓપ્શન ડી, આપેલા તમામ. પ્રશ્ન નંબર 21, ભારત સરકાર અધિનિયમ 1919 દ્વારા ભારતમાં સૌપ્રથમ વખત નીચેનામાંથી કઈ બાબત રજૂ કરવામાં આવી છે? પહેલું વિધાન, વાઇસરોયની એક્ઝિક્યુટિવ કાઉન્સિલ સાથે ભારતીયોનું સંગઠન. બીજું વિધાન, દ્વિગૃહી અને ત્રીજું વિધાન, ધારાસભામાં સાંપ્રદાયિક પ્રતિનિધિત્વ. ઓપ્શન એ 1, 2 અને 3, ઓપ્શન બી ફક્ત 1 અને 3, ઓપ્શન સી ફક્ત 2 અને 3, ઓપ્શન ડી ફક્ત 1 અને 3. એટલે કે ત્રણે ત્રણ વિધાનો શું છે? સાચા છે. આ ત્રણે ત્રણ બાબત રજૂ કરવામાં આવી છે, એટલે જવાબ આવશે ઓપ્શન એ 1, 2 અને 3. પ્રશ્ન નંબર 22, બંધારણીય સરકારનો અર્થ શું છે? ઓપ્શન એ, રાષ્ટ્રનું સંઘીય માળખાવાળી પ્રતિબંધિત સરકાર. ઓપ્શન બી, એવી સરકાર જેના પ્રમુખ પાસે નજીવી સત્તાઓ છે. ઓપ્શન સી, એવી સરકાર જેના પ્રમુખ પાસે વાસ્તવિક સત્તાઓ છે અને ઓપ્શન ડી, એવી સરકાર જે બંધારણની મર્યાદાથી બંધાયેલ છે. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી, એવી સરકાર જે બંધારણની મર્યાદાથી બંધાયેલ હોય છે. પ્રશ્ન નંબર 23, નીચેના પૈકી કયા સમુદાયને બંધારણ સભામાં ત્રીજા ક્રમનું સર્વોચ્ચ પ્રતિનિધિત્વ મળ્યું હતું? Option A Muslim, option B અનુસૂચિત જાતિ, ઓપ્શન સી ભારતીય ખ્રિસ્તીઓ અને ઓપ્શન ડી શીખ. તો અહીંયા જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી, અનુસૂચિત જાતિ. પ્રશ્ન નંબર 24, નીચેના પૈકી કોણ અનુસૂચિત જાતિના રાષ્ટ્રીય આયોગનો વાર્ષિક અહેવાલ સાંસદ સમક્ષ રજૂ કરે છે? ઓપ્શન એ સામાજિક ન્યાયના કેન્દ્રીય મંત્રી, ઓપ્શન બી કેન્દ્રીય મંત્રીમંડળ, ઓપ્શન સી ભારતના રાષ્ટ્રપતિ અને ઓપ્શન ડી કેન્દ્રીય ગૃહમંત્રી. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન સી ભારતના રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 25, 1946માં રચાયેલ વચગાળાની સરકારના નીચેનામાંથી કોણ સભ્યો હતા? 1 ડૉક્ટર BR Ambedkar, 2 Jagjivan Ram, 3 Shri Rajagopalachari અને 4 લિયાકત અલી ખાન. ઓપ્શન એ ફક્ત 1 અને 3, ઓપ્શન બી ફક્ત 2 અને 4, ઓપ્શન સી ફક્ત 2, 3 અને 4 ને ઓપ્શન ડી આપેલ તમામ.
તો અહીંયા જવાબ આવશે, કોણ હતું આ, કોના સભ્ય હતા? તો કે જગજીવન રામ હતા, શ્રી રાજગોપાલાચારી હતા અને લિયાકત અલી ખાન હતા. ડૉક્ટર BR Ambedkar ન હતા, એટલે આપણો જવાબ થશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 26, સામાજિક સમાનતા એટલે શું? ઓપ્શન એ અસ્પૃશ્યતા નિવારણ, ઓપ્શન બી બંધારણીય ઇલાજોનો અધિકાર, ઓપ્શન સી સ્ત્રી પુરુષ બંનેની આજીવિકા માટે પર્યાપ્ત સાધનો પૂરા પાડવા અને ઓપ્શન ડી સામાજિક ભેદભાવનો અભાવ. તો સામાજિક સમાનતા એટલે શું થાય? તો કે સામાજિક સમાનતા એટલે થાય સામાજિક ભેદભાવનો અભાવ, એટલે જવાબ થશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 27, કાયદાની અદાલતો દ્વારા નીચેનામાંથી કયા અધિકારોનો સમાવેશ કરવા વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાના મૂળભૂત અધિકારોનું અર્થઘટન કરવામાં આવ્યું છે? 1. સરકારી પ્રવૃત્તિઓ વિશે જાણવાનો અધિકાર. 2. મૌનની સ્વતંત્રતા. 3. હડતાલ કરવાનો અધિકાર અને 4. વર્તમાનપત્ર પર પૂરદોષ શોધન લાદવા વિરુદ્ધનો અધિકાર. સાચો ઉત્તર કોડ પસંદ કરો. ઓપ્શન એ ફક્ત 1 અને 2, ઓપ્શન બી ફક્ત 2, 3 અને 4, ઓપ્શન સી 1, 2, 3 અને 4 અને ઓપ્શન ડી ફક્ત 1, 2 અને 4. હડતાલ કરવાનો અધિકાર મળતો નથી. સરકારી પ્રવૃત્તિઓ વિશે જાણવાનો અધિકાર, મૌનની સ્વતંત્રતા અને વર્તમાનપત્ર પર પૂરદોષ શોધન લાદવા વિરુદ્ધનો અધિકાર મળે છે, પરંતુ હડતાલ કરવાનો અધિકાર મળતો નથી. એટલે આપણો જવાબ થશે ઓપ્શન ડી. નેક્સ્ટ પ્રશ્ન નંબર 28, ભારતના બંધારણની કલમ 12 હેઠળ રાજ્ય શબ્દ નીચેના પૈકી શેને સમાવિષ્ટ કરે છે? 1. ભારતની સરકાર અને સંસદ. 2. નગરપાલિકાઓ, પંચાયતો અને જિલ્લા બોર્ડ. 3. રાજ્યના માધ્યમ તરીકે કાર્યરત કોઈપણ ખાનગી સંસ્થા. સાચો ઉત્તર કોડ પસંદ કરો. ઓપ્શન એ ફક્ત 1, ઓપ્શન બી 1 અને 2, ઓપ્શન સી 1 અને 3, ઓપ્શન ડી 1, 2, 3. તો રાજ્ય શબ્દની સમાવિષ્ટ શેમાં કરે છે 12ની કલમમાં? તો કે ભારત સરકાર અને સંસદ, નગરપાલિકાઓ, પંચાયતો અને જિલ્લા બોર્ડ અને ત્રીજું રાજ્યના માધ્યમ તરીકે કાર્યરત કોઈ પણ ખાનગી સંસ્થા. એટલે ત્રણે ત્રણ વિધાનો કેવા છે? સાચા છે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન ડી 1, 2, 3. પ્રશ્ન નંબર 29, મૂળભૂત અધિકારોના અમલીકરણ માટે રીટ જારી કરવાની સત્તા કોની પાસે છે? ઓપ્શન એ તમામ અદાલતો, ઓપ્શન બી સંસદ, option C Supreme Court, option D ભારતના રાષ્ટ્રપતિ. તો જવાબ આવશે ઓપ્શન સી સુપ્રીમ કોર્ટ પાસે. પ્રશ્ન નંબર 30, નીચે વિષયવસ્તુ અને કલમની જોડી આપેલી છે, કઈ જોડી યોગ્ય રીતે જોડાયેલ નથી? શું છે? યોગ્ય રીતે જોડાયેલ નથી. ઓપ્શન એ 14 કાયદા સમક્ષ સમાનતા, ઓપ્શન બી 19 વાણી સ્વતંત્રતા વગેરે સંબંધી અમુક હકોનું રક્ષણ, ઓપ્શન સી 21 જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાનું રક્ષણ, ઓપ્શન ડી 25 કારખાના વગેરે બાળકોને નોકરીએ રાખવાનો પ્રતિબંધ.
તો અહીંયા 25 નહીં આવે. કારખાના વગેરે બાળકોને નોકરીએ રાખવાનો પ્રતિબંધમાં શું આવશે? તો કે 24 આવશે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન ડી.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.